આજરોજ અઢાર પંચમહાલ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત માઇક્રો ઓબ્ઝર્વર તરીકે નિમણૂક પામેલ કર્મચારીઓને બીઆરજીએફ હોલ, ગોધરા ખાતે તાલીમ આપવામાં આવી હતી. અ, નામ પરથી જ માઇક્રો અ, સૂક્ષ્મ અને ઓબ્ઝર્વર એટલે નિરીક્ષણ, કે જે નિરીક્ષણ કરવાનું હોય છે મતદાનના દિવસે મતદાન મથક ઉપર, તો એ સમગ્ર જે પોલ ડેના દિવસે જે પ્રોસિજર થતી હોય છે, જેમ કે મોક પોલની પ્રોસેસ થતી હોય છે, એએસડી લિસ્ટ આપવામાં આવે છે, ઈવીએમ અને વીવીપેટનો જે ઉપયોગ થતો હોય છે, અ, મતદારોનું રજિસ્ટર જે સત્તર એ છે અને છેલ્લે તેઓને અઢાર મુદ્દાનો જે ઓબ્ઝર્વરશ્રીને જે રિપોર્ટ આપવાનો આ- આ- આવે છે, એ તમામે તમામ મુદ્દાઓને વિગતવાર આવરી લઈ અને સઘન તાલીમ આપવામાં આવેલ હતી. આ તાલીમની અંદર ચારસોથી વધુ જે નિમણૂક પામેલા બેંકના કર્મચારીઓ, એલઆઈસીના કર્મચારીઓ વગેરે હાજર રહી અને તાલીમ મેળવી હતી.